કેમ છો મિત્રો? તો આજના લેક્ચરની અંદર આપણે ફાઇવ સ્ટેપ્સ ઓફ હેકિંગ, હેકિંગના જે અલગ અલગ સ્ટેપ્સ છે એમાંનું ઇન્ફોર્મેશન ગેધરિંગવાળું જે સ્ટેપ છે એના વિશે ચર્ચા કરીશું. સો સૌથી પહેલાં, information gathering is initial phase of hacking where attackers collect data about the target system or network. Network અથવા ટાર્ગેટ સિસ્ટમ વિશેની ઇન્ફોર્મેશન કલેક્ટ અહીંયા કરશે. The step is critical as it helps attack hackers find potential vulnerabilities, weaknesses and entry points for further exploitation. આ સ્ટેપની અંદરથી સિસ્ટમની વલ્નરેબિલિટીઝ, વીકનેસ અને એન્ટ્રી પોઈન્ટ્સ, જ્યાંથી તમે એક્સપ્લોઇટેશન એટલે કે હેકિંગ સ્ટાર્ટ કરી શકો, એના વિશેની માહિતી મળશે. Information gathering can be broadly categorized into active and passive techniques. Active અને પેસિવ બે ટાઈપની ઇન્ફોર્મેશન ગેધરિંગ જે છે એમાં આપણે કેટેગરાઇઝ કરી શકીએ. સૌથી પહેલાં આપણે જોઈશું એક્ટિવ ઇન્ફોર્મેશન ગેધરિંગ. તો એની અંદર શું આવે છે કે ડાયરેક્ટ ઇન્ટરેક્શન, Port Scanning કરીશું, સર્વિસ એન્યુમરેશન કરીશું, ઓએસની ફિંગરપ્રિન્ટિંગ કરીશું અને Network Mapping કરીશું. આ બધું એક્ટિવ ઇન્ફોર્મેશન ગેધરિંગનો પાર્ટ છે. તો સૌથી પહેલાં જોઈશું direct interaction. Involves direct interacting with the target system or network to gather specific information. Directly જે તે સિસ્ટમ જોડે આપણે ઇન્ટરેક્ટ કરીશું. નેક્સ્ટ આવશે Port Scanning. તો ઓપન પોર્ટ્સ અને સર્વિસીસ જે જે રન કરી રહી હોય ટાર્ગેટ સિસ્ટમ ઉપર, એને આપણે સમજવાનો ટ્રાય કરશું. એનું નેટવર્ક આર્કિટેક્ચર અને પોટેન્શિયલ એન્ટ્રી પોઈન્ટ, ક્યાંથી હું સિસ્ટમમાં ઘૂસી શકું, એનું આપણે અહીંયાથી Port Scanning through ઇન્ફોર્મેશન મળીશું. નેક્સ્ટ આવશે service enumeration. Querying services to gather details such as સોફ્ટવેરના વર્ઝન્સ કયા છે, એના કન્ફિગરેશન કયા છે અને એની અંદર પોટેન્શિયલ કઈ કઈ વલ્નરેબિલિટીઝ અવેલેબલ છે, એ બધી વસ્તુ આપણે સર્વિસ એન્યુમરેશનથી કરીશું. નેક્સ્ટ આવશે OS fingerprinting, એટલે કે identifying the operating system and its version running on the target system, which helps in selecting appropriate exploit. કયું OS અંદર ઇન્સ્ટોલ છે અને એનું કયું વર્ઝન ઇન્સ્ટોલ છે, જો આટલું ખબર પડી જાય તો આપણે ઇન્ટરનેટ ઉપર ડિટેલ્ડ રિસર્ચ કરી શકીએ કે આ પર્ટિક્યુલર ઓએસના વર્ઝનમાં આટલી આટલી વલ્નરેબિલિટીઝ અવેલેબલ છે, જેની મદદથી આપણને અટેક પ્લાન કરવામાં ખબર પડી શકે. Network mapping, creating map of network topology, એટલે કે આ જે તે સિસ્ટમ છે એ ઓવરઓલ આખા નેટવર્કમાં કઈ જગ્યાએ છે, એનાથી ઉપર કઈ કઈ ડિવાઇસીસ છે, એનાથી સેમ લેવલ ઉપર કઈ કઈ ડિવાઇસીસ છે, નીચે કઈ કઈ ડિવાઇસીસ છે, જો આખી ટોપોલોજી આપણને સમજ પડી જાય તો એની અંદર ઘૂસવું અને એની ઉપર અટેક કરવો આપણે ઇઝી થઈ જાય. To understand relationship between devices and potential attack path, કે કયા રાઉટરથી મારે કઈ સ્વિચને ટાર્ગેટ કરવી જેથી હું આ કોમ્પ્યુટર સિસ્ટમમાં ઘૂસી શકું. આ બધું એક્ટિવ ઇન્ફોર્મેશન ગેધરિંગનો પાર્ટ છે કે જેની અંદર કોઈની કોઈ રીતે હું સિસ્ટમના ડાયરેક્ટ ટચમાં આવી શકીશ, આવતો હોઉં. પેસિવ ઇન્ફોર્મેશન ગેધરિંગની અંદર શું હોય કે સિસ્ટમને ખબર જ ના હોય કે એના વિશે કંઈ ચાલી રહ્યું છે, કે ઇનડાયરેક્ટલી આપણે એના ઓબ્ઝર્વેશન કરીશું, કે involves collecting information without direct interacting with the target system. Passive ટેકનિક્સની અંદર કઈ કઈ આવે? OSINT, Open Source Intelligence, gathering publicly available information from sources such as social media, company websites, domain registration, online forum. આ બધા ઉપરથી જે તે કંપનીની જે સર્વરને આપણે હેક કરી રહ્યું છે, કરવું છે, ટાર્ગેટ કરવું છે, એના વિશે આપણે જેટલી માહિતી મળે એટલી આપણે કાઢવાનો ટ્રાય કરશું. Network Traffic Analysis, કે જે તે સિસ્ટમ ઉપર ડાયરેક્ટલી નહીં કરીએ પણ એનું જે નેટવર્ક છે એની અંદર જે ટ્રાફિક ફ્લો થઈ રહ્યો છે એને આપણે એનાલાઇઝ કરશું, ઇન્ફોર્મેશન ગેધર કરશું નેટવર્કના આર્કિટેક્ચર વિશે, કમ્યુનિકેશન પેટર્ન શું છે અને પોટેન્શિયલ સિક્યુરિટી મેઝર્સ કયા કયા અંદર ઇમ્પ્લિમેન્ટ કરેલા છે, કે ટ્રાફિક જે ફ્લો થઈ રહ્યો છે એન્ક્રિપ્ટેડ છે કે અનએન્ક્રિપ્ટેડ છે, કયું એન્ક્રિપ્શન વાપરેલું છે, આવું કંઈ બી જો આપણે મેળવવાનો ટ્રાય કરીએ એ સ્ટેપ આવશે નેટવર્ક ટ્રાફિક એનાલિસિસની અંદર. અને બીજું એક નેક્સ્ટ સ્ટેજ છે એ છે Social Engineering, કે manipulating individuals to divulge sensitive information through tactics such as phishing emails or pretexting phone calls. આના થ્રુ આપણે ઇન્ફોર્મેશન કઢાવવાનો ટ્રાય કરશું કે ભાઈ, આનો પાસવર્ડ આપને, ઓટીપી આપને, આની અંદર કયા કયા યુઝર્સ છે, એના કયા રોલ્સ છે, એ બધી ઇન્ફોર્મેશન આપણે જો કઢાવવાનો ટ્રાય કરીએ, એ થયું પેસિવ ઇન્ફોર્મેશન ગેધરિંગનો પાર્ટ. હવે નેક્સ્ટ છે ઓબ્જેક્ટિવ્સ ઓફ ઇન્ફોર્મેશન ગેધરિંગ. હેતુ શું છે ઇન્ફોર્મેશન ગેધર કરવાનો, કેમ આ સ્ટેપ કરતા હોય છે? તો આઈડેન્ટિફાઈંગ વીકનેસ, કે સિસ્ટમની વીકનેસીસ જે છે એને આઈડેન્ટિફાઈ કરવા માટે આપણે આ સ્ટેપનો કરતા હોય છે યુઝ. મેપિંગ અટેક સરફેસ, કે મારે કઈ રીતે અટેક પ્લાન કરવો, એ જે સરફેસ છે, અટેક સરફેસ, એનું મેપિંગ કરવા માટે, કે understanding the target system's network architecture, services અને પોટેન્શિયલ એન્ટ્રી પોઈન્ટ જે છે, આ બધી વસ્તુ આપણે પ્લાન કરી શકીએ ઇન્ફોર્મેશન ગેધર કરીએ તો. અને નેક્સ્ટ આવશે gathering intelligence, collecting information about system administrator, users કોણ છે, સિક્યુરિટી પોલિસીસ કઈ કઈ છે, ઓર્ગેનાઇઝેશનની અંદર પ્રેક્ટિસીસ કઈ કઈ થઈ રહી છે, એ પ્રમાણે આપણે અટેક સ્ટ્રેટેજીસને ટેલર કરી શકીએ કે એના માટે કસ્ટમલી બનાવી શકીએ કે આની અંદર આવું છે તો આપણે આ રીતે પ્લાન કરશું તો વધારે સારું થશે.
So this was all about information gathering. To conclude, information gathering provides hackers with critical insights into target environment, enabling them to plan and execute subsequent stages of the hacking process effectively. Organizations defend against such attacks by implementing robust security measures, including network monitoring, vulnerability assessment, and user education on social engineering. એટલે કે આપણે કઈ રીતે એને રોકી શકીએ? તો નેટવર્કનું મોનિટરિંગ કરવાનું, વલ્નરેબિલિટી એસેસમેન્ટ કરવાની અને જે તે યુઝર્સ હોય એને એજ્યુકેટ કરવાના કે આ રીતે તમને ટાર્ગેટ કરીને કોઈ Social Engineering કરી શકે છે તમારી જોડે, જેને તમારે રોકવું જોઈએ. So this was all about first step of hacking, that is information gathering. Next step જે આપણે જોઈશું એ હશે Port Scanning.